ચલો.
ચલો, મને ખબર નહીં.
પંદર સોળ તારીખે આઠમ કો. હા, પંદર સોળ તારીખે કો.
એ તારીખ
ખબર નહીં યાર, જોવું પડશે કેલેન્ડર.
કેલેન્ડરમાં
જોવો યાર, તહેવાર બહુ નજીક આવવા મળે.
એનો બેરો આવે છે, બેરામ પૂછવું પડશે. હા, બેરામ ખબર હશે યાર, બેરામ બોલાવો ભાઈ.
મેરામ બોલાવો.
બેલા ઘણો વાપરીએ, અવળું કરી ઉભો રહ્યો.
કટ કર.
એટલે આ બેરો આવે.
હા ભાઈ, હા ભાઈ.
હા લાલભા.
આવો ભાઈ, આવો આવો.
બે આવો,
આવો, આવો, આવો. હા યાર, આઠમ જાણા આવે છે.
આ ઠંડી કેટલી વાર હે?
શું જવાનું કીધું?
આઠમની કેટલી વાર છે?
આ ઠંડી કેટલી વાર હે?
શું કીધું તમે? કોક બોલ્યા ને?
વાપરતો નહીં ભાઈ.
પછી લાગે કોમ પત્તા.
તમે કઈ યાર, મને તો મગજ થઈ ગયો અરે.
આઠમ આઠમ.
બાજી રમવાનું.
અલ્યા,
આઠમ.
બાજુ રમવાની
હા.
કે ફોનમાં મેલ કાઢી આવો થોડો, ના હોય તો.
કોક બોલે તમે કોક.
આ ઠમતા ને આવે છે.
શું જવાનું છે?
તો નહીં કે
આઠમ આઠમ.
આઠમ.
આવો આપણે
ચાણ આવે.
કાલે આઠમ થાય છે આપણે.
કાલે ના થાય યાર, હું કાલે આઠમ?
કાલે ના થાય યાર.
આને ક્યાં થાય છે?
ચા પીને આવ્યો? ચા પીધી?
ખાઈને આવ્યો.
ચા પીધી?
ખાઈ લીધું.
ચા ચા.
લાલભા શું કોઈ છે?
એ બેરો હોય તમારે જેવો.
ચા ચા પીધી, ચા પીધી.
હળો તાન હળો જઈએ, હળો આઠમ જોઈએ ખરા ચાલુ છે, કોકને પૂછે ગલ્લા બલ્લા વાળા ગમે તે ગમે મરે. હા.
હા, હા, તો ખબર પડે નહીં.
હા, આ બેરા ભાઈ તો વાપરતા નહીં.
ઓય,
વાપરતા નહીં ને યાર, માથું ચડ્યું અમાર તો.
બેહો બેહો છો હેડે.
ના, એ બે હું હું બે હું.
ભરતા નહીં તમે યાર. હું
કોકને પૂછે પેલા ભાઈ બે આવી પમતા.
શું અમદાવાદ?
અલે આમાં ભાગ તો એ કાલે થાય ને તારે પમદા માં તો હું સમજવાનું?
અમારે મજવાનું ચા નહીં યાર.
પમદા જાય છે.
આઠમના તો શોખીન.
ખાવા ક્યાં જવાનું છે આપણે?
હા, આઠમ ચાન થાય છે આઠમ.
હા, હવે કાલે કે છે ભાઈ બેમજી, આમાં મજવાનું ચા ને.
એટલે કાલ ખબર શું થાય?
કાલે થાય ને રમવાનું છે ને. ખાવાનું ક્યાં છે? હાલે ખાવાનું.
જો ખરા કોકના આવું બોલશે, માર ખવાય જવું.
આઠમ આઠમ.
આઠેમ આઠેમ જાણે હે એમ તો રે રે.
હા.
પમદાર પમદાર છે ભાઈ, પમદાર છે.
અમદાવાદ છે ભાઈ આઠેમ.
કેલેન્ડરમાં જોયું તું?
હા હા, હાથું છે, હાથું.
હાલો પેલ બાદ એવું.
હા, અમારા ગાજે.
આવા તો આવા.